જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો. એકદમ ઝીરો લેવલથી, એકદમ ઝીરો લેવલથી પ્રેક્ટિસ, અંગ્રેજી શીખવાની મસ્ત શરૂઆત. ગુજરાતીઓ આખો દિવસ આવા જ વાક્ય બોલે છે. એકદમ ગુજુ અંદાજમાં પ્રેક્ટિસ, વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. ચાલો, સૌથી વધારે વાક્ય બોલાય છે એની પ્રેક્ટિસ કરીએ. એ પહેલા આપણી ચેનલમાં દરરોજ રાત્રે, તમે જુઓ તો ખરા, આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વિડીયો આવે છે. ફ્રી પીડીએફ ફાઇલ માટે 7567778020 ઉપર તમે મને જોઈન મેસેજ કરી દેજો, એટલે હું તમને વોટ્સઅપ ગ્રુપમાં એડ કરી દઈશ. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ ગયા છે. આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વિડીયો આવે છે. અત્યારે ઓલરેડી ઇન્સ્ટાગ્રામમાં 63,000 કરતાં વધારે ફોલોઅર્સ છે, ફેસબુકમાં 30,000 કરતાં વધારે ફોલોઅર્સ છે અને યુટ્યુબમાં 36,000 કરતાં વધારે સબસ્ક્રાઈબર છે. પ્લીઝ લાઈક અને શેર કરી નાખજો. ચાલો, એવી પ્રેક્ટિસ આપણે દરરોજ બોલીએ છીએ. વર્તમાન કાળ, ભૂતકાળ અને ભવિષ્યકાળ. To have present tense. જો પ્રેઝન્ટ ટેન્સ એટલે કે વર્તમાન કાળ, પાસ્ટ ટેન્સ ભૂતકાળ, ફ્યુચર એટલે ભવિષ્ય. આપણે બોલીને પાસ્ટમાં ભૂતકાળમાં, પ્રેઝન્ટમાં અત્યારે વર્તમાનમાં, ફ્યુચરમાં ભવિષ્યમાં. To have, two હેવનું વર્તમાન કાળનું રૂપ છે હેવ અને હેઝ, ભૂતકાળમાં હેડ, ભવિષ્યમાં will have. પરંતુ આપણે આઈ એટલે કે હું, આપણાથી આપણે શરૂઆત કરવી છે. તમે જુઓ કેટલા વાક્ય બને, ઢગલાબંધ વાક્ય બનશે. અંગ્રેજીની શરૂઆત અહીંયાથી કરાય. ચાલો, ટુ હેવનું વર્તમાન કાળનું રૂપ છે have, has. આઈમાં આવે હેવ, એટલે મીન્સ કે મારી પાસે છે. આનો અર્થ શું થાય? મારી પાસે છે. Just example, I have money, I have money, મારી પાસે રૂપિયા છે. આ ટુ હેવના રૂપમાં ક્યાંય ક્રિયા થાય નહીં, મુખ્ય ક્રિયાપદ ક્યાંય ન આવે. આવું, જાવું, ખાવું, પીવું, બોલવું, હસવું, આવો શબ્દ આવશે જ નહીં. જે વસ્તુ હોય ને વસ્તુ, મારી પાસે કાંઈક છે I have, મારી પાસે કાંઈક હતું આઈ હેડ, મારી પાસે કાંઈક હશે I will have આવશે. આ છે વર્તમાન કાળ. આ શું છે? વર્તમાન કાળ. I have money. હવે ઢગલાબંધ શબ્દ લઈ લ્યો. ઘરે બેઠા બેઠા, રહોડામાં બેઠા બેઠા, ખાતા ખાતા, નાસ્તો કરતા કરતા તમે જે વસ્તુ જોઈ શકો છો, ચમચી, મારી પાસે ચમચી, મમ્મી મારી પાસે ચમચી છે, I have a spoon. મારી પાસે નાસ્તો છે, I have snack. ઢગલાબંધ વાક્ય છે, તમે જો અફલાતુન પ્રેક્ટિસ. મારી પાસે છે, I have. મારી પાસે નથી તો શું આવે? I do not have. વર્તમાન કાળમાં ડુ ને ડઝ આવે, આઈમાં ડુ આવે, કર્તા પછી હંમેશા સહાયકારક ક્રિયાપદ આવે અને નકાર વાક્યમાં નોટ હંમેશા સહાયકારક ક્રિયાપદ પછી આવે છે. અને અહીંયા હંમેશા have, I do not have અથવા I don't have, ગમે તે ચાલે. I do not have money, મારી પાસે રૂપિયા નથી. I do not have money, મારી પાસે રૂપિયા નથી, મારી પાસે રૂપિયા નથી અથવા I don't have money, મારી પાસે રૂપિયા નથી. તમે જો તો ખરા, આવી પ્રેક્ટિસ તમે ક્યાંય જોઈ હશે નહીં. ચાલો, I have money, મારી પાસે રૂપિયા છે. જો મારી પાસે રૂપિયા છે, I have money. મારી પાસે રૂપિયા નથી. ચાલો, જો મારી પાસે રૂપિયા છે, I have money. મારી પાસે રૂપિયા નથી, I don't have money અથવા I do not have money. મારી પાસે સમય છે, I have time. મારી પાસે સમય નથી, I do not have time. આપણે બોલીને જો, મારી પાસે ટાઈમ નથી, I don't have time. મારી પાસે ગાડી છે, I have a car. મારી પાસે ગાડી નથી, I don't અથવા do not have a car. મારી પાસે બાઇક છે, I have a bike. મારી પાસે બાઇક નથી, I do not have a bike. મારી પાસે મોબાઈલ છે, I have a mobile. મારી પાસે મોબાઈલ નથી, I do not have a mobile. મારી પાસે પેન છે, I have a pen. મારી પાસે પેન નથી, I do not have a pen. મારી પાસે ઘડિયાળ છે, I have a watch. મારી પાસે ઘડિયાળ નથી, I do not have a watch. મારી પાસે છત્રી છે, I have an umbrella. જો અમ્બ્રેલા શરૂઆત થઈ ક્યાંથી? અ સ્વરથી, તો સ્વરમાં શું આવે? એન, બરાબર, ઉચ્ચાર મુજબ હો. મારી પાસે છત્રી નથી, I do not have an umbrella. મારી પાસે નાસ્તો છે, I have snack. મારી પાસે નાસ્તો નથી, I do not have snack. મારી પાસે રમકડા છે, I have toys. મારી પાસે રમકડા નથી, I do not અથવા I don't have toys, sorry. મારી પાસે પુસ્તકો છે, I have books. મારી પાસે પુસ્તકો નથી, I do not have books. હવે તમે જુઓ, મારી પાસે ચમચી છે. I have a spoon. મારી પાસે સાવરણી છે. I have a broom. આ વર્તમાન કાળ. હવે ભૂતકાળમાં અહીંયા શું આવી જાય? I have અહીંયા હેડ એટલે મારી પાસે હતું. અહીંયા ભૂતકાળમાં શું આવી જાય? Did not have એટલે મારી પાસે ન હતું. મારી પાસે ન હતું. લ્યો, મારી પાસે રૂપિયા છે. I have money. મારી પાસે રૂપિયા નથી. I don't have money. મારી પાસે રૂપિયા હતા, એ હજી આપણે બાકી છે. I had money. મારી પાસે રૂપિયા ન હતા. I did not have money. તમે જુઓ તો ખરા. ચાલો, આવી પ્રેક્ટિસ તમે ક્યાંય જોઈ જ નહીં હોય મારા વાલા. To have નું ભૂતકાળનું રૂપ શું? હેડ. આઈ હેડ, મારી પાસે હતું. નકારમાં શું આવી જાય અહીંયા? Did. I did not have, મારી પાસે ન હતું. ચાલો, મારી પાસે રૂપિયા હતા. I had money. જો ન હતું, ન હતા, ન હતી, ન, બરોબર, બધામાં શું આવે? આઈ હેડ. ચાલો, મારી પાસે બાઇક હતું. I had a bike. મારી પાસે બાઇક ન હતું. I did not have a bike. મારી પાસે બાઇક હતું. I had a bike. મારી પાસે બાઇક હતું. I had a bike. મારી પાસે બાઇક ન હતું. I did not have a bike. મારી પાસે બાઇક ન હતું. I did not have a bike. મારી પાસે પાકીટ ન હતું. I did not have a wallet. મારી પાસે સમય ન હતો. I did not have time. ચાલો, મારી પાસે મોબાઈલ હતો. I had a mobile. મારી પાસે મોબાઈલ ન હતો. I did not have a mobile. મારી પાસે પેન હતી. I had a pen. મારી પાસે પેન ન હતી. I did not have a pen. મારી પાસે રૂપિયા હતા. I had money. મારી પાસે રૂપિયા ન હતા. I did not have money. મારી પાસે સમય હતો. I had time. મારી પાસે સમય ન હતો. I did not have time. મારી પાસે ગાડી હતી. I had a car. મારી પાસે ગાડી ન હતી. I did not have a car. મારી પાસે ઘડિયાળ હતી. I had a watch.
મારી પાસે ઘડિયાળ ન હતી. I did not have a watch. મારી પાસે છત્રી હતી. I had an umbrella. મારી પાસે છત્રી ન હતી. I did not have an umbrella. જો અહીંયા હેડ આવશે. નકાર વાક્યમાં ડીડ સાથે હંમેશા હેવ આવે છે, અહીંયા હેડ નહીં આવે. મારી પાસે નાસ્તો હતો. I had snack. મારી પાસે નાસ્તો ન હતો. I did not have snack. મારી પાસે પુસ્તકો હતા. મારી પાસે પુસ્તકો હતા. I had books. મારી પાસે પુસ્તકો ન હતા. I did not have books. મારી પાસે રમકડા હતા. I had toys. મારી પાસે રમકડા ન હતા. I did not have toys. તમે જુઓ તો ખરા, ભૂતકાળનો ખેલ ખતમ. વર્તમાન કાળમાં I have, ભૂતકાળમાં આઈ હેડ. વર્તમાન કાળમાં અહીંયા શું આવે? I do not have. ભૂતકાળમાં did not have. આ હતું ભૂતકાળ. હવે ચાલો ભવિષ્ય જોઈએ આપણે. To have ભવિષ્ય. ટુ હેવનું ભવિષ્યનું કયું રૂપ છે? Will have. ને નકાર વાક્યમાં નોટ ક્યાં આવશે? વિલ અને હેવની વચ્ચે નોટ મૂકી દો, બરાબર? મારી પાસે હશે, I will have. મારી પાસે હશે નહીં અથવા મારી પાસે નહીં હોય. આપણે શું બોલીએ? જો મારી પાસે નહીં હોય, મારી પાસે તમારો મોબાઈલ નહીં હોય, મારી પાસે ગાડી નહીં હોય, મારી પાસે બાઇક નહીં હોય, મારી પાસે રૂપિયા હશે નહીં. આ બધા એમાં will have. ચાલો, મારી પાસે રૂપિયા હશે. મારી પાસે રૂપિયા હશે. I will have money. મારી પાસે રૂપિયા હશે નહીં. I will not have money. ચાલો, મારી પાસે સમય હશે. I will have time. મારી પાસે સમય હશે નહીં. I will not have time. મારી પાસે ગાડી હશે. I will have a car. મારી પાસે ગાડી હશે નહીં. I will not have a car. મારી પાસે બાઇક હશે. I will have a bike. મારી પાસે બાઇક હશે નહીં. I will not have a bike. મારી પાસે મોબાઈલ હશે. I will have a mobile. મારી પાસે મોબાઈલ હશે નહીં. I will not have a mobile. મારી પાસે પેન હશે. I will have a pen. મારી પાસે પેન હશે નહીં. I will not have a pen. મારી પાસે ઘડિયાળ હશે. I will have a watch. મારી પાસે ઘડિયાળ હશે નહીં. I will not have a watch. મારી પાસે છત્રી હશે. I will have an umbrella. મારી પાસે છત્રી હશે નહીં. I will not have an umbrella. મારી પાસે નાસ્તો હશે. I will have snack. મારી પાસે નાસ્તો હશે નહીં. I will not have snacks. મારી પાસે પુસ્તકો હશે. I will have books. મારી પાસે પુસ્તકો હશે નહીં. I will not have books. મારી પાસે રમકડા હશે. I will have toys. મારી પાસે રમકડા હશે નહીં. I will not have toys.
તો એ સિવાય સંબંધ માટે અને માલિકીમાં, સંબંધ માટે, માલિકીમાં અને બીમારીમાં ટુ હેવના રૂપનો ઉપયોગ થાય છે. આ હતું ભવિષ્ય. ટુ હેવનું વર્તમાન કાળનું રૂપ હેવ અથવા હેઝ, ભૂતકાળમાં હેડ, ભવિષ્યમાં will have. હવે તમે હકાર નકાર, હકાર નકાર, હકાર નકાર તમે 6 વાક્ય બનાવી શકો. જોઈએ આપણે. ચાલો હવે તમે જોજો, મારી પાસે રૂપિયા છે, I have money. પેલે લઈએ આપણે હકાર વાક્ય. મારી પાસે રૂપિયા છે, I have money. મારી પાસે રૂપિયા હતા, I had money. મારી પાસે રૂપિયા હશે, I will have money. મારી પાસે આજે રૂપિયા છે, I have money today. મારી પાસે ગઈકાલે રૂપિયા હતા, I had money yesterday. મારી પાસે આવતીકાલે રૂપિયા હશે, I will have money tomorrow. આ હતા હકાર વાક્ય. નકાર, મારી પાસે રૂપિયા નથી, I do not have money. I do not have money. મારી પાસે રૂપિયા નથી, I do not have money. મારી પાસે રૂપિયા ન હતા, I did not have money. મારી પાસે રૂપિયા હશે નહીં, I will not have money. લ્યો, ઘરે બેઠા તમે ઢગલાબંધ વાક્ય બનાવી શકો છો. મારી પાસે મોબાઈલ છે, I have a mobile. મારી પાસે મોબાઈલ નથી, I do not have a mobile. મારી પાસે મોબાઈલ હતો, I had a mobile. મારી પાસે મોબાઈલ ન હતો, I did not have a mobile. મારી પાસે મોબાઈલ હશે, I will have a mobile. મારી પાસે મોબાઈલ હશે નહીં અથવા મારી પાસે મોબાઈલ નહીં હોય, I will not have a mobile. ચાલો, ચમચી એટલે કે સ્પૂન. મારી પાસે ચમચી છે, એના તમે 6 વાક્ય, બે હક સોરી બે વર્તમાન, બે ભૂત, બે ભવિષ્યના તમે નીચે કોમેન્ટ કરી નાખજો. વીડિયો તમને કેવો લાગ્યો? લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે 7567778020 ઉપર જોઈન મેસેજ કરી નાખજો. આવી પ્રેક્ટિસ કરો એટલે આવડી જાય, કાંઈ ઘટે નહીં. અંગ્રેજી શીખવાની શરૂઆત એકદમ મસ્ત. ચાલો તમે નીચે કોમેન્ટ કરી નાખો તમને વીડિયો કેવો લાગ્યો. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ આવતીકાલે નવા વીડિયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો.